અત્યારમાં અમે આવી ગયા વાડીએ, વાગ્યા છે પાંચ ને અત્યારે ગૌતમનો વારો હોય અંધારામાં ખેતરમાં જવાનો ને રાતે દિવસના મારો વારો. જો અંધારું.
ક્યાં જાય છે આટાના એક છે?
આમાં હાલ્યા તમે તમે અહીંયા, એટલે તમે ત્યાં જાઓ તો ખબર પડી જાય.
હા,
અહીંયા આ બાજુ
કેટલા પીધા તે છે ને.
તમે અહીં હાલ્યા જાવ ને, હું તમને કહું તમે કયો ને, બીજું તમે રહેવા દ્યો ને. હા, ત્યાં હાલ્યા જાઓ, એ તમને ભૂંગળા ત્યાંથી દેખાઈ જાય એટલે ખબર પડી જાય. ગૌતમ જાય ભૂંગળું બદલાવા. આ વાડીમાં પાણી ચાલુ છે, ઓલી વાડીમાં પાણી ચાલુ છે, આમાંય ચાલુ છે. વરસાદ આવતો નથી એટલે પાણી ચાલુ રાખવું પડે. અંધારું છે હજી, પાંચ વાગ્યા છે. ગૌતમ મને કે નાનું ભૂંગળું હોય ને એ કે એટલે એ કે એ સારું નહીં, કે મોટું ભૂંગળું ફિટ કરાય. મેં એમ કીધું કે મોટું ભૂંગળું હોય તો શું થાય? તો એ મને કે ગારો પડી જાય ને, એટલે ગારો પડી જાય ને તો નાનું ભૂંગળું હોય તો એટલા જ ઓલા ક્યારામાં પાણી જાય ને મોટું ભૂંગળું હોય તો એટલા જ ક્યારામાં પાણી જાય. એને શું ફેર પડે? એને જે ભૂંગળામાં સડાવવાનું હોય ને સડાવીને આવતા રહેતા હોય તો ખોટે ખોટી લપત કર્યા રાખે ગૌતમ. હે ને અહીંયા હે ગૌતમ, અહીંયા અહીંયા અંધારું છે ને એટલે બહુ હિંચકો નથી પડતો. ગૌતમ આવે હે, જો લાઈટ કરતા કરતા આવે. અને ટ્રેન અહીં આવી ગઈ એટલે વાગી ગયા છે સવા પાંચ કે સાડા પાંચ. અને ગૌતમ જોઈ છે અત્યારે હે ને એમાં એવું હોય હરફ ઇન્દ્રા ને બધું હોય એટલે જોઈને આવું હાલવું પડે. એ આગળ જાય કે પાછળ મને સમજાતું નથી.
આજે કેટલું બધું કામ છે, શેડ્યુલ ટાઈટ છે. અને આજે અમારે બાર વાગ્યા સુધી વાડીએ ખેતરે પાણી ચાલુ છે. પછી ઘરે મમ્મીને તાવ આવે એટલે ઘરનું કામ મારે હોય બધુંય. જોકે હું કામ કરીને આવું પણ પ્રિયાંકને રાખવાનું ને છોકરીઓને સ્કૂલે જવાનું ને એ બધું કરવાનું હોય, પ્લસ ગૌતમને કામે જવાનું હોય, એટલે મારે વાડીનું કામ ફરજિયાત જવું પડે. એવું બધું છે. અને પછી બપોર પછી પાછું જુનાગઢ જવાનું છે. અમારા મોટા બેન છે એના સસરા એક્સપાયર થઈ ગયા તો ત્યાં ખરખરે જવાનું છે. અને ગૌતમ આવે જો બીકના હે. એમાં તને કીધું તો ખરું કે સેન્ચુરી મારી દે. હે હું કે હું કે એમાં સેન્ચુરી મારી દો, સેન્ચુરી
સેન્ચુરી.
એ જ કીધું હતું ને.
હા,
આવી ગયા.
જરાઈ ગયું મને. મેં ક્યાં એટલું બધી જોયું હતું?
હું કઈ તમને કહેતી હોય કે દસ મૂલી બેહાડ દો ને વીસ મૂલી બેહાડ દો ને, બાકી તો હું એકલી એકલી નો ને તમારી હિંમત કરી લઉં.
તો એ દસ મૂલી તારી ઉથલાઈ ન હોય.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ તો કરી દો. જો અંગ્રેજના જમાનાના જેલર લાગે ને. તમારે આંખું કા ભૂત જેવી લાગેલા?
હાલો, શું કરવું? પગવું કે
ભાગવાનું જોઈ ને. કેટલા વાગે ભરાઈ જાય?
કલાક જેવું થાય.
તો ઘરે નાસ્તો બાસ્તો કરીને પાછા આવીએ. હાલો હાલો, અમારા વ્યુઅર્સને તમારે કંઈ કહેવાનું હોય તો બે શબ્દ કહી દો.
એ પછી આવીને અટાણમાં ચાય ન પીધી.
અરે જરીક તો બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. બસ.
એમાંય ગુડ મોર્નિંગ જય માતાજી. હરખું બોલો, હરખું બોલો, હરખું બોલો પેલા, હરખું બોલી દઈએ એકવાર તો ચા ત્યાં સુધી મળશે નહીં.
અટાણમાં રહેવા દે ને યાર, આને કઈ ચાય ન પીધી હોય ને અટાણ અટાણમાં એમ ન હોય. વ્યુઅરને વ્યુઅરને ખબર હોય.
હું અહીંયા ઊભી રહી. હાલો હરખું બોલી જાઓ.
હું બોલવું પણ
ગુડ મોર્નિંગ જય માતાજી.
એ હજી વાર છે, ચા પીને નાસ્તો.
હા તો હું અહીંયા આવીશું તો ચાર નાસ્તો નહીં મળે ને. તમે રહી ગયો ત્યાં સુધી ઊભી રહી જાઉં.
હાલો, બોલો બોલો. ગુડ મોર્નિંગ.
હાલ ના રહેવા દે ને એમ કઈ માને.
હા, એક વાર બોલી દે હાલો, એટલે વયા જાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં? હેલો કરે
શું થયું
જાય છે ચાર ક્યાર, આમ ત્રણ ચાર ક્યાર દાર પછીના ત્રણમાં જાય.
હવે? તો આ કેટલા કોરા હે દારની આ બાજુના?
દારની આ બાજુના ત્રણ એટલો ભાગ કરો
હા
અડધાથી રહી ગયો.
હા, એ દારની આ બાજુનો એક તો ઓલી વખતે રહી ગયો તો ખબર છે. પછી અહીં હળંગ
આમાં આમાં કદાચ કલાક જવા દે તો આમ પાછું આમ ન ફાટી
એ જાય ને તો આમ હેઠે થઈને જાય, આ બાજુથી ન જાય.
જાય, નાનો બટકો આમ કરવાનું થાય પાછું.
તો વાત છે. તે કાલે એમ જ થયું હતું. એમાં હું અહીંથી પાછું ભૂંગળું લેવા આવી હતી. મોટા ભૂંગળામાં બે ક્યારે આગલા રહી ગયા. આ બાજુનો ભાગ ને ઓલી બાજુનો ભાગમાં છે ને ફેર પડી જાય જો. તો એ તો તડકો આવે.
તો ફ્રેન્ડ્સ, પછી હવાર હવારમાં વિડીયો બન્યો, પછી બપોર થયા હતા આપણે થોડાક વ્યવહારિક કામે વયા ગયા હતા. વ્યવહારિક એટલે ખરખરાને કામે ગયા હતા, તો ત્યાં તો કંઈ બ્લોગ ન બનાવાય. પછી આવીને ભૂંગરા પાથરા, ભૂંગરા પાથરીને ઘેરે આવ્યા. ઘેરે આવીને હવે જમવાનું ને બધું રસોઈનું ને બધું. અને પાયલને ગિફ્ટ આપવાની છે આપણે. હલે ભાઈ, તને એક ગિફ્ટ આપવાની છે.
હમ
હલે.
યો આવી ગયા.
હમ પેટ તો કેવી લાગે?
કોણ લેતા આવ્યું? એ તો હું તો હારી જ છું, તે હારી જ લાગો ને.
ચશ્મા આ ગયા હે, ચશ્મા.
ખિસકોલા જેવી લાગે.
કેવો ફ્રેન્ડ્સ આ લુક લાગે એ તમે કહેજો.
હા, પણ રિયલમાં સાહેબ આમ સાઈડમાં જોઉં તો ચોખ્ખું લાગો ને આમ સીધું મને ધૂંધળું લાગે કા.
થોડોક ટાઈમ તો ઓલું લાઈક છે એમ કહેતા હતા સાહેબ.
આમ જો પ્રિયાંક, પ્રિયાંક પ્રિયાંકના રિએક્શન જો.
શું છે ભાઈ,
એ દેવાય નહીં, નંબરના ચશ્મા છે. હું હરીસમ જોઈ આવું જેવા લાગે ને.
શું છે?
સરસ સારું લાગે છે કે ભૂંડા નથી.
હા, એક નંબર.
ચશ્મા મને પહેરવા ગમે નહીં, પણ ચશ્મા પહેરવાનું
તો પાયલના આવી ગયા નંબર, એટલે હવે એને કાયમી ચશ્મા પહેરવાના, કાયમી પહેરવાના.
કાંઈ નહીં પહેરવો. ટીવી જોવામાં નહીં, ગાડીમાં મને ગમે, મને કંઈક થાય જો.
ઘાટ નહીં ખાજો.
આ તમારો છોકરો તોડી નાખશે. હજાર રૂપિયાના ચશ્મા છે.
હાલો તો ફ્રેન્ડ્સ, આપણે જમી લઈએ હવે.
ચશ્મા છે આપડા.
મને દુખે થોડું થોડું પેટમાં. હાલો ફ્રેન્ડ્સ, જમવા. તો દેશી બાજરાનો રોટલો, રોટલી, રીંગણા બટેટાનું શાક, દૂધ બધું તૈયાર છે.
એ ભાંગી નાખ્યા,
ખીચડી બની ગઈ છે.
તૂટી ગયા હવે તો
આ ચશ્મા પહેરશે નહીં, આના ચશ્મા તૂટી ગયા.
તૂટી ગયા. જો, ચશ્મા ન પહેરવાનું કારણ છે જો. એટલે પ્રિયંક મારા નવા ચશ્મા તોડી જ નાખે.
કઈ વાંધો ના, હાલો જમી લ્યો. હાલો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા.
નહીં થાય, પછી હમણાં કરી દેવા બધા.